નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજે છે તારીખ મિત્રો બાવીસ જુલાઈ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે મંગળવાર. તો આજનું જે કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને આજના જે કપાસના ભાવ છે કેટલા રૂપિયા સુધી મળી શકે છે ખેડૂતોને, તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે વિડીયો પસંદ આવે તો લાઇક કરી તમારા અન્ય મિત્રો અથવા તો ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો કપાસ બજારથી વાત કરીએ તો જેમ મેં તમને અગાઉ કહ્યું હતું એ રીતે કે જે બજાર છે એમાં મિત્રો આગામી દિવસો દરમિયાન હજી પણ નાના મોટા ઘટાડા જોવા મળે એવી મિત્રો ધારણા છે. આ ઉપરાંત મિત્રો જે ઘટાડા છે એ ખૂબ જ લાંબા સમય સુધી નહીં ચાલે. મેક્સિમમ વાત કરીએ તો બેથી ત્રણ દિવસ એવા હશે કે જ્યારે જે બજાર છે એમાં ઘટાડો જોવા મળ્યો હશે. બાકી ઓલ ઓવર જે બજાર છે સ્ટેબલ જોવા મળશે અને આગામી જે દિવસો છે જ્યારે નવા કપાસની આવકો થશે માર્કેટમાં ત્યારે જે ભાવ છે એમાં નાનો મોટો સુધારો આગામી થોડાક દિવસોમાં જોવા મળશે. ત્યારબાદ ફરી એકવાર બજાર છે સ્ટેપ ડાઉન તરફ મિત્રો જોઈ જોતી જોવા મળી શકે છે. આ ઉપરાંત આજે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સોળસો અને એંશી રૂપિયાથી લઈને સોળસો નેવું અથવા તો સત્તરસો રૂપિયા સુધી મેક્સિમમ મિત્રો બજાર છે એવી ધારણા છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો જસદણ છે, સાવરકુંડલા છે, અમરેલી છે, જામજોધપુર છે, રાજકોટ છે અને ગોંડલ, આ જે સેન્ટરોના હું નામ લઈ રહ્યો છું એ બધા સેન્ટરોની અંદર જે કપાસ બજાર છે મિત્રો ઓલ ઓવર અત્યારે સત્તરસોની નજીક જોવા મળી રહી છે. હવે મિત્રો વાયદા ઉપર આવીએ. સૌપ્રથમ જે આપણો એમસીએક્સ વાયદો છે એ જોરદાર મિત્રો ઘટાડો નથી જોવા મળ્યો. નાના એવા ઘટાડા એટલે કે સો રૂપિયાના ઘટાડા સાથે સત્તાવન હજાર છસો રૂપિયા અત્યારે જોવા મળી રહ્યો છે. યુએસ વાયદાની વાત કરીએ તો મિત્રો ઝીરો પોઈન્ટ અઠ્ઠાવન ડોલર એટલે કે એપ્રોક્સિમેટ આપણે વાત કરીએ તો સિત્તેર રૂપિયાના ઘટાડા સાથે મિત્રો વાત છે એ અડસઠ ડોલર પોઈન્ટ અડસઠ ડોલર સુધી મિત્રો જોવા મળી રહ્યો છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ સાત હજાર બસો, સૌથી નીચા ભાવ પાંચ હજાર અને સૌથી ઊંચા ભાવ આઠ હજાર ચારસો અને સાઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું આવા જ એક બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.